Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું લીલી દ્રાક્ષનું juice. પરંતુ આ juice ને આપણે મોકટેલની રીતે બનાવવું અને તેને સર્વ પણ એવી જ રીતે કરવું એવું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો ગમે તો લાઈક કરીને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. હવે juice બનાવવા માટે એક કપ આપણે લીલી દ્રાક્ષ લીધી છે. સારી આપણે ક્વોલિટીની લીલી દ્રાક્ષ લેવાની છે અને ઉપરથી જે રીટું હોય એ બધું જ કાઢી લેવાનું છે અને સારી રીતે પાણીથી આને વોશ કરી લેવાની છે. આ વોશ થઈ ગઈ છે તો આપણે એક મિક્સર જાર મિક્સર જાર લેવાનું છે અને એમાં આપણે આ બધી જ દ્રાક્ષને એડ કરશું. એમાં બધી જ આમાં એડ કરી દીધી છે મેં. હવે બે ટેબલ સ્પૂન અમે આ ખાંડ નાખશું. આપણે દ્રાક્ષને તો મીઠાશ હોય જ છે, પણ દ્રાક્ષમાં આપણે જ્યારે સર્વ કરશું ત્યારે સોડા એડ કરશું તો એના માટેની આપણે બે ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે અને બે ચમચી જેટલું આપણે એમાં લીંબુ એડ કરશું. લીંબુનો રસ બે ચમચી આપણે એડ કરશું એમાં. અને હવે એમાં અડધો કપ આપણે પાણી રેડશું અને આને સારી રીતે મિક્સ કરી દેશું બધાને. હવે આપણે આ juice બની ગયું છે તો હવે juice ને આપણે એક મોલ્ડ લેવાનું છે. એવું ચોકલેટ મોલ્ડ હોય એ મોલ્ડ લેવાનું છે અને એમાં આપણે ચમચીની મદદથી આ મોલ્ડમાં ભરી દેવાનું છે. જો આવી રીતે બધા જ આપણે ભરી દેશું અને હવે આપણે આને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકવાનું છે. હવે આપણે આ ત્રણ દ્રાક્ષ લીધી છે અને એ દ્રાક્ષને ચપ્પુની મદદથી આવી રીતે સ્લાઈસ કરવાની છે. પાતળી પાતળી આવી રીતે આમ સ્લાઈસ કરશું આપણે. બે દ્રાક્ષને આપણે આવી રીતે આમ વચ્ચેથી કાપો કરશું. આવી રીતે આમ બરોબર વચ્ચેથી છેક અહીંયા સુધી લઈ જવાનો છે અને આવી રીતે આપણે આમ કાપા કરશું. ફ્રીજમાં રાખવાથી આના આઠ કલાક થઈ ગઈ છે અને આઠ કલાક પછી લગભગ હવે આપણે નીકળી જશે. ચપ્પુની મદદથી કાઢશું એટલે લગભગ આ નીકળી જશે. જુઓ, એવી રીતે આમ નીકળી ગયું છે. એવી રીતે તમારે ચપ્પુની મદદથી કાઢી લેવાના છે. બધા જ ક્યુબ આવી રીતે આપણે કાઢી લેશું. દ્રાક્ષના juice ના આવી રીતે જે રસ હોય છે એના આવી રીતે ક્યુબ બનાવી અને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. આવી રીતે રાખેલા હોય તો જ્યારે પણ તમારે આવી રીતે juice કરવું, હું જેવી રીતે juice કરું છું એવી રીતે juice કરવું હોય તો તમારે ક્યુબ આવી રીતે બનાવવા ના પડે. આપણી પાસે હાજરમાં જ હોય એટલે ફટાફટ બની જાય.
હવે આપણે જે દ્રાક્ષનો રસ વધેલો હતો આપણે ક્યુબ જમાવતા, એને મેં આવી રીતે એક એરટાઇટ બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખી દીધો હતો, જેથી કરીને આજે આપણે juice બનાવવું છે તો આ કામ લાગી જાય. અત્યારે પાછો આપણે દ્રાક્ષનો juice ના કાઢવો પડે. આપણે આ juice ને મોકટેલની રીતે બનાવીએ છીએ અને સર્વ પણ મોકટેલની રીતે જ કરીએ છીએ. તો આ બે ગ્લાસ લીધા છે મેં અને ગ્લાસમાં આપણે આઈસ ક્યુબ ઓલા આપણે બનાવેલા છે દ્રાક્ષના, એ આઈસ ક્યુબ અંદર નાખશું. ચાર ચાર પાંચ પાંચ જેટલા આપણે આઈસ ક્યુબ નાખી દઈશું એમાં. હવે અડધી ચમચી જેટલી આપણે કલરફુલ તૂટી ફૂટી છે એ એમાં એડ કરશું. અને હવે આપણે એમાં દ્રાક્ષનું juice જે આપણે રસ કાઢેલો છે એને આપણે એમાં એડ કરવાનો છે. અડધો ગ્લાસ આપણે ભરી દઈશું. અને હવે આપણે ઉપરથી ફ્રેશ સોડા એડ કરશું. એકદમ તડકામાંથી આવ્યા હોય અને તમને શરીરનું તાપમાન એકદમ રિફ્રેશ કરી દે એવું આ juice જુઓ મોકટેલની રીતે હું બનાવું છું. અને હવે ઉપરથી તમે આ જે દ્રાક્ષની સ્લાઇસ બનાવી છે એ સ્લાઇસ ઉપરથી એડ કરશું. અને પાછા થોડાક તૂટી ફૂટી આપણે એડ કરશું. તો આ તૈયાર છે મોકટેલની રીતે આપણે લીલી દ્રાક્ષનું juice. ફ્રેન્ડ્સ, તમને મારી આ juice ની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.